માતાજી, જય શ્રી રામ. તો આપણા મિની બ્લોકમાં બધીનું સ્વાગત છે. તો જો આજે નાનો એવડો બ્લોક એક પાછો ફિરશે, કેમ કે બે દી પહેલાં મેં મકાન પાડ્યું તો એનો એ અપલોડ કર્યો હતો. તો આજે મારે પાસે થોડોક ટાઈમ હતો, તો હું કે આજે રેતી સારવાનું કામ ચાલુ છે, જોઈ શકો છો. આપણે અહીં રેતી સારું હતું, તો એટલે એ માટે હું એક નાનો એવડો બ્લોક બનાવી લઉં બધા ભાઈઓનો. તો જેવી રીતના પૂરી રીતના સપોર્ટ કરો એવી રીતના બધી ભાઈઓ સપોર્ટ કરજો ભાઈ. હવે મકાનનું કામ કાલે છે, પાયો આપણે ખોદવાનું છે, તો એનો બ્લોક મોટા બનાવવાનો બાકી છે, તો એનો કોઈ બ્લોક હું બનાવીશ. તો એ માટે જ આપણે આ એક નાનકડો બ્લોક છે. તો જેવી રીતના સપોર્ટ કરો એવી રીતના બધી ભાઈઓ સપોર્ટ કરજો. જો આપણા પાયાનો નકશો એ આપણે એમાં થાપી દઈએ છે. હવે કાલે છે આપણે પાયા ખોદવાનું ચાલુ કરવાનું છે ને આજે રેતી અત્યારે સારવાનું કામ ચાલુ છે. તો બસ એવડો નાનો એવડો બ્લોક એ માટે જ બનાવ્યો છે. તો બધા ભાઈઓ કેવી રીતના સપોર્ટ કરો એવી રીતના સપોર્ટ કરજો. તો ભાઈ કોમેન્ટ કરે છે કે અજયભાઈ બ્લોગ સારા બનાવે છે ને યુટ્યુબમાં પણ નાખે છે, ફેસબુકમાં પણ નાખે છે, એટલે ઘડીએ ઘડીએ બ્લોગ કેમ કહે કે બનાવો બનાવો, તો બનાવવાનું ચાલુ જ છે કામ, પણ ટાઈમ નહોતો એટલે ભાઈ નથી બનાવતો. તો જેવી રીતના બધી ભાઈઓ સપોર્ટ કરો એવી રીતના સપોર્ટ કરજો. હાલો તો હવે આપણે મળીશું કાલના બ્લોગમાં. હવે આપણે પાયો ખોદાશે એનું બ્લોગ હું બનાવીશ. તો જેવી રીતના સપોર્ટ કરો એવી રીતના સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ.